વિડીયોની અંદર બાઇક જોઈ રહ્યા છો, સીટી 100 બાઇક વેચવાની છે. ન્યૂ મોડેલ બાઇક છે અને સાવ વ્યાજબી ભાવે મળી જશે. વન ઓનર બાઇક છે. આવી બાઇક પાછી નહીં મળે, તો વહેલી તકે તમે બાઇકના માલિક શરદભાઈનો કોન્ટેક કરો. અમુક જ ટાઈમની અંદર આ બાઇક વેચાઈ જશે. એકદમ સાચવેલી વન ઓનર બાઇક છે. બાઇકની ટોટલ માહિતી આગળ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. સીટી 100 બાઇક વેચવાની છે શરદભાઈને. મોડલ છે 2015નું અને અત્યારે ગુડ કન્ડિશનમાં બાઇક છે. કંપની ફિટિંગ આખું એન્જિન, ક્યાંય પણ સડો નથી. તમે વિડીયોની અંદર આખી બાઇક ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. એન્જિનમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. તમે એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં શરદભાઈનો કોન્ટેક કરજો. શરદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને બાઇક રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શરદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે બાઇક વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બજાજ સીટી 100 બાઇક છે, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી બાઇક. ટાયરનું કન્ડિશન પણ સારું અને એન્જિન એકદમ પાવરફુલ છે. વધારે માહિતી માટે શરદભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો 25,500 રૂપિયા રાખેલી છે, 25,500 કિંમત અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને દામનગર જોવા મળશે આ બાઇક. તમારે બાઇક લેવી હોય તો શરદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય અત્યારે તો વિડીયોની ઉપર નંબર મળશે શરદભાઈના. 63547 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.